નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં આંબરડી ગામ મુકામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની આબ્દા ફોલીયર પ્રોડક્ટનો મગફળીના પાકની અંદર વાનસ્પતિક ગ્રોથ કરવામાં મદદ કર્યો છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ અને આબ્દા ફોલીયર પ્રોડક્ટનો વપરાશ નહોતો કર્યો ત્યારે મગફળીનો કેટલો વિકાસ હતો અને વપરાશ કર્યા બાદ કેવું પરિણામ છે તેના વિશે પણ થોડુંક જાણીશું. નમસ્તે ભાવેશભાઈ, સૌપ્રથમ ખેડૂતોને પરિચય આપો.
નમસ્તે, મારું નામ ભાવેશભાઈ શેલડિયા, ગામ આંબરડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પિસ્તાલીસ આડત્રીસ પાંચ સાસઠ.
ભાવેશભાઈ, તમે મગફળીના પાકની અંદર આબ્દા ફોલીયર પ્રોડક્ટનો વપરાશ નહોતો કર્યો ત્યારે કેવો વિકાસ હતો અને વપરાશ કર્યા બાદ તેનું કેવું પરિણામ છે?
આ પ્રોડક્ટનો ઉપયોગ નહોતો કર્યો ત્યારે કોઈ વિકાસ નહોતો છોડનો, અને આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી છોડમાં વનસ્પતિનો ગ્રોથ બહુ જોરદાર ગ્રોથ છે, એ તમે જોઈ શકો છો, અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
તો તમે ખેડૂતોને શું ભલામણ કરશો, વાપરવી જોઈએ કે નહીં?
ખેડૂતોને કે વનસ્પતિ ગ્રોથ અથવા તો છોડનો ગ્રોથ ન થતો હોય તો આ પ્રોડક્ટ વાપરવા જેવી છે અને સારું આનું રિઝલ્ટ.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની આબ્દા ફોલીયર પ્રોડક્ટનો વાનસ્પતિક ગ્રોથ કરવામાં મદદ કરે તેવી પ્રોડક્ટનો વપરાશ કરો અને તમે પણ મગફળીના પાક, કપાસ બધામાં તેનો વપરાશ કરી સારામાં સારું પરિણામ મેળવો. નમસ્તે.